હેડ હેડ, ચી મજા જઈ નહીં?
મજા આવી ગયું જબરજસ્ત.
નકરી મોજ હતી બોલ.
અલ્યા, સીન જબરજસ્ત હતો હો. ઈકમ પેલું સૂર્યન બુર્યા ચેવું ડૂબતું તું.
આપણે ડૂબી ગયા તા આખા સૂર્ય તો ડૂબવા નહીં આવતો તો બુડા.
અલ્યા, બહુ જોરદાર સીન લાગો હો ભાઈ આટલામાં તો. ઈ- એના જેવું જ નહીં લાગતું આમ તો થોડું થોડું.
ભલે.
અલ્યા, શું થયું?
બાઇટિંગ પડી ગઈ બુડા.
ક્યાં કરો? રામ કા ભૂત.
ભૂત.
આવ ના કોક યાર, રામ કા ભૂત, રામ કો.
ચમ?
મારે આવું.
ભૂત ભૂત નાખી દે.
અલ્યા, એક કિંમત કાજુ કી કિંમત તુમ ક્યા જાનો દીપુ ભાઉ. બોલો કે યાર, રામ કો રામ.
લાલ રામ હેડ.
તાણ ખાવા દેતા નહીં કોઈને.
બુડા પડેલું બળેલું ઠોચી.
ઓવે યાર, ખાવું પડે. એકલી માટી આઈ.
મજા આવી જાય નહીં? માટી આવી.
તમારા મનમાં તો ભૂત જ હતું.
<laughs> એટલે તા.
એ એ દીપુભા.
હા.
આરી જુઓ જ ખરા, ખાલું જાડા આવડું મોટું આઈ રહ્યું.
અલ્યા કારેંગડાનું ઝાડા.
આટલું બધું જાડું થડીનું.
તાણ.
હાય હાય.
આપણે પેલું કારેંગડાનું ફ્લેવર વાળું લીધું હે ને, એ બધા કારેંગડા જ દેખાય.
લે ઓલી આ બધું કારેંગળા જેવું લાગે હાચું.
તાણ. મજા આવી જાય ભાઈ આબુમાં.
મજ
અલે મોટેડો, આમ ચો જ્યાં અત્યારે તમે?
તમારો કોમ નહીં એ બધો ફરવાનો અને જવાનો અને બધા. તમે ખાલી રહ્યા ને એટલે ખાલી ગપ્પા મારો બધા, તમારો કોમ નહીં. હેડો હેડો.
ચમ લે, અમારો કોઈ પૂછે નહીં અમે તમને, તમે ચો જઈને એમ?
કહીએ તમને, પણ તમે કદી જિંદગી જ્યાય નહીં હોય કે જવાના નહીં,
હા,
અમને પાડ્યું નહીં હોય.
ચમ
પાડીએ નહીં હોય.
ચમ ભાળ્યું નહીં, જ્યાં નહીં હોય. આ વળી કેવું વાતો વળી તમારી?
આબુ આબુ જ્યાં તા.
આબુ તો દર્શન કરવા જ્યાં છો તમે.
લ્યો હવે દર્શન કરવાનું હું હલે?
તારી તો જોવાના બધા સ્થળો છે બધા મસ્ત મસ્ત એમ.
કશું તાંબુ રહી નહીં. હવે ડાયરેક્ટ ખાલી જોવા જો ને કે નવા નવી બ્રાન્ડ વાળી બોટલ, કડીકમાં કે વિસ્કી વાળી, કડીકમાં કે એન્ટિક્વિટી ને બ્લેન્ડર ને બધી નવી નવી બોટલો છે.
જોય.
એટલે તમે દર્શન કરો નહીં, આ બધું મગજ મસ્તી કરવા જતા એમ?
એટલે પણ દર્શન કરવાનું હોય કે તમે દર્શન કરવા જી?
કશું નહીં, તમે ચોકન જોઈ આયા.
એ ડોહા, આ તો તમે મોટા હો ને એટલે ઇજ્જત કરું, ભલા મોણા આવી દે દે કરશો નહીં જોન તો
હું ડોહા એટલે
પકડજો પકડજો પકડજો.
આ તમારી આ ઉંમર છે તમારી?
આ કરો.
એ એ એ તમારો કામ નહીં, બસ તમે આ પોણી જો ફીટ કરો, આ વજનો ઉચકવાનો નામ મેલી દેજો.
તો થઈ જાય.
અમે અસલ દેશી ઘી ખાઈએ ને આમ આમ જોયા આમ જો.
લે, એ ના.
એટલે એ કાકા કાકા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
લે, આરી ફૂટી જા ચો મેલો હો તમે ને યાર.
એ ભૂલ થઈ, ભૂલ થઈ જઈ.
એ તમારો કામ નહીં, આ બધો અમારો કામ એમ.
હારું, પણ તમે કાંઈ ના થા હો. પણ યાર અમે જ્યાં તા જે જગ્યા જેવી હે ને કે તમે તો દર્શન કરવાનું હોય, તમે જેલા કદી એમ કયો મને.
એટલે આ દર્શન કરી કરી તો અમે આવડા મોટા અમીર થઈએ.
હઈ કેમ ભાઈ દર્શન કરવાનું હોય કે?
ઘણા સ્થળો હ, તમે જો સોના મને જો દાડો કોકનો બગાડ્યા મને જો.
નહીં નહીં.
પણ ઉભા ઉભા રહો, વાત કહું, આ બસ તો આવો.
હું વાત કહો?
હું કહું તમને, ચી દર્શન કરવાના સ્થાન હે કણ કહેજો ખાલી.
આબુમાં નહીં અંબાજી માનું મંદિર?
હલે
તાણે તમે હોપળો, તમે જ્યાં તમે શું શું જોયું ખબર પડે તમને?
અંબાજી
અમે કાકા ઈકણ પેલો સૂર્ય હાથમાં કે નહીં, એક બિયર લઈને બેઠા બે જણા, તે સૂર્ય હાથમી રહ્યો અને અમે બિયર પતાઈ રહ્યા.
હા હા હા, બસ આ ધંધા કર્યા એકણી.
પણ એ જ હતું જોવાનું અમે તો.
અલ્યા એકણી એક મહાદેવનું મંદિર હતું.
નહીં તું આ ભલા મોણા આના કાકા પેલો એને પેલો કારેંગડા ફ્લેવર આપી દીધો હે ને, એ વધારે થઈ ગયો હે.
આ હારી વાતો તો હોપળે લાગતો જ નહીં. હા ભાઈ, પણ જો આટલું બધું હોય બુડો,
બે લે તું શાંતિ રાખ, શાંતિ રાખ.
આવું હોતું છે.
આ મને કઈ ના બોલ બોલ કરો હો.
કશું તને કીધું નહીં ભલા મોડે તો મોટા બુજુર્ગ મોણા કે. બે જા
થોડું શીખવામણ લો, શીખવામણ લો, તમારું જીવન સુધરી જાય.
બે જાય તો બે જા શાંતિથી હો.
આ બધા મંદિરો નહીં કરી જોવા લાયક?
કયો કાકા?
મહાદેવનું મંદિર નહીં તો પછી
એવું પછી
પછી ગુરુ શિખર નહીં?
બધા આ તો બધા આપણા હિન્દુ ધર્મ નો હ
તાણ એટલે તમે ખાલી બીજું વાત મેલો, તમે ખાલી પીવા જ જો હો. આવો મંદિર તો આપણું સનાતન ધર્મની આખી તમે હાથે કરી પથ્થર રગડી નાખો હે, હાથે કરીને તમે પાણી કાઢો આપણે સનાતન આખો ધર્મ.
કાકા. વાત સાચી પણ આ
એટલે ઊંચું ચમ થાય હારીએ?
લે ચપી જા.
મન બોના માતો નહીં વાના
ઉતર્યો હવે, ઉતર્યો.
ઓ બાપા રે,
ઊભો થા જે તું ઊભો થા. લે ખણું દા તું નહીં પેલા ડોહો કંટાળેલા હાલ તું યાર.
શીબુ બેલ્યું બધું ઉતરી છે.
ઉતરી ગયો ને
એ આ તો આપણા ગામના કાકા હ.
આપણા ગોમના કાકા હ. અને અરે હું કે ખબર હ કે જે આબુમાં આપણો જે સનાતન ધર્મનો હિન્દુ ધર્મનો શેર દસ થી પંદર મંદિરો હ.
હા હા,
ગુરુ શિખર છે, ગૌમુખી મંદિર છે, જૈન દેરાસર છે, અંબેમાનું મંદિર હ, મહાદેવજીનું મંદિર હ, આટલા બધા મંદિરો હ.
એ આ તો પણ આપણને ખબર જ નથી.
અને આપણે ખાલી પેલો સૂર્ય આથમ્યો હ એ જોયું હ.
એના પછી તો કોઈ દેખવાનું જ નહીં.
હા, અને પેલું ડહવાન.
એમ નહીં. આ તમને ખબર ચોથી હોય લે. આ પીપીન ફોન બે ફોન તમે પડ્યા હોય, તમે મંદિરનું શું ફોન હોય લે? એ ફોન તમને ફોન શેનું હોય?
પણ કાકા ભૂલ
તમને ફોન શેનું હોય? તમને
બરોબર કાકા તમે દીધું ભલે દીધું, આપણા જરૂરી છે.
ફોન શેનું હોય તમને?
પણ તમને કહું હું, જો અમે એવા માણસને પૂછીને ગયા હતા ને કે પોતે દારૂડિયો હતો, બરોબર, પાર્ટી વાળો, એટલે એને અમને કશું કીધું નહીં.
ખમી લેવું પડે.
જો તમારા જેવાને પૂછીને જ્યાં હોત ને તો અમને કહો તો કે આવી આવી જગ્યાઓ હ. પણ ભાઈ આપણે આ ધંધો હવે બંધ, આપણે ડફણો રહ્યા ને નાખી દેવા કાકા કાચ બાચ પડી જાય બધા.
એવું નહીં કરું, એવું નહીં કરું, મારું હું કરું.
લે
કાકા હવે પણ આ ધંધો બંધ, બસ આ નાખી દીધું, હવે આ ધંધો મેં નહીં કરીએ.
હા જુઓ, આબુ જે ખરું કે નહીં એ આપણું સનાતન ધર્મનું પ્રતીક છે ભાઈ.
તો સાચું સાચું
એને દારૂ અને પીવાના ઢેસવાના લાયમન લાયમન બદનામ કરશો નહીં ભાઈ. હું તો દરેક મોટિયાળ જે આ જવાનીઓ રહ્યો ને, આ બધા જવાનિયા આ તે આપણે એમને કહું, કે ભાઈ આબુ અંબાજી હે, આબુ એ તો બાપો બાપો સનાતન ધર્મનું ચો આખું પ્રતીક કહેવાય, બરાબર?
સાચી વાત છે. પ્રતીક, સાચી વાત છે.
એટલે ને મહેરબાની કરી હાથ જોડીને કહું છું, એને બદનામ કરશો નહીં ભાઈ હો.
પીવાના નામે બદનામ ના કરશો.
પીવાનું નામે નોમથી નહીં, અને સલાહ લો તો કોઈક વડીલની સલાહ લો તો.
અને હવે જો ને તો દર્શન કરવા જજો, બાકી એવું ના કહેતા કે આબુજી એટલે કે પીવાનું છે.
હા હા, પીવા જતા નહીં. સાચું,
દર્શન કરવાના કેટલાય મંદિરો હ, જે પ્રમાણે આપણને આ કાકાએ સમજાયું, બરોબર? એટલે આ ધંધા કરતા નહીં.
પીવાનું તો બંધ જ રાખજો, દર્શન કરવા જજો હવે પાછા.